માંડવી નગરપાલિકાની બહાર જ બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બનતા બંદરીય શહેરમાં ચકચાર મચી ગઈ હતી. મારામારીમાં ઘવાયેલા એક વ્યક્તિને પ્રથમ માંડવીની હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને ત્યારબાદ વધુ સારવાર માટે ઈજાગ્રસ્તને ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરાયો હતો. માંડવી નગરપાલિકા કચેરી બહાર જ હંગામો થયો હતો. પોલીસ ચોપડે પ્રાપ્ત વિગતો અનુસાર હનુમંતસિંહ જાડેજા અને તેમની સાથેના અન્ય ત્રણ અજાણ્યા શખ્સોએ પંકજ ખીમજી રાજગોર પર ધોકા, લોખંડ પાઇપ અને તલવાર વડે હુમલો કર્યો હતો. આ સંદર્ભે પંકજ રાજગોરે માંડવી પોલીસ મથકમાં ફરિયાદ પણ આપી છે, જેમાં તેમણે માંડવી બીચ પર આવેલી એચવી હોટલ ગેરકાયદેસર હોવાની અરજી માંડવી નગરપાલિકામાં કરી હતી. તેનું મનદુખ રાખીને આરોપીઓએ પંકજ રાજગોર પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિને પ્રથમ માંડવીમાં અને ત્યારબાદ ભુજમાં સારવાર અપાઈ હતી.
હું કારણ માંડવીમાં એચવી રિસોર્ટ છે બીચ માથે, જે ગેરકાયદેસર છે, દબાણ હેઠળ છે, એના વિરુદ્ધ રજૂઆત કરી હતી. અને એના અત્યારે જે ઓનર છે હનુમંતસિંહ જાડેજા, એ પોતે ગાડીથી આવ્યા ને એની સાથે બીજા ચાર વ્યક્તિઓ હતા, એમણે આવીને મારા સાથે મારામારી કરી. આનામાં જે રિસોર્ટ છે એ રિસોર્ટમાં અમારા માંડવી નગરપાલિકા સત્તાપક્ષના નેતા મેહુલ શાહ અને હનુમંતસિંહ એ બંનેની મિલીભગત કરી સરકારની કરોડોની જમીન માથે આખું ગેરકાયદેસર રિસોર્ટ ઊભું કર્યું છે. અગાઉ પણ એમણે એક રજૂઆત કરી હતી એ રિસોર્ટ વિશે, ત્યારે પણ ધાકધમકી મેહુલ શાહે કરી હતી સત્તાપક્ષના નેતાએ કે અમારા બીચ વિશે રજૂઆત, બીચ રિસોર્ટ વિશે જો ક્યાંય પણ ફરિયાદ કરી તો એના પરિણામ ભોગવવા તૈયારી રાખજો એમ. અને બીચ રિસોર્ટની મેં ફરિયાદ કરી છે, કલેક્ટરને પણ ઈમેલ દ્વારા કરી છે, સીએમ હાઉસમાં પણ મેં ઈમેલ દ્વારા મૂકી છે. અને અગાઉ માંડવી નગરપાલિકામાં પણ પક્ષના જ્યારે બધા સ્થાનિક લોકો બેસતા હોય એમની વચ્ચે પણ આ વાત મૂકી હતી રિસોર્ટની.
અમે નગરપાલિકામાંથી નીકળ્યા ને અમે સવર્ણ યાત્રાની બે બસ કાલની રાખી હતી. એ બસનો હવામાન ખાતાના હિસાબે બે દિવસ ઠેલાવાના હતા, તો અમે નગરપાલિકામાંથી લેટર તૈયાર કર્યો એસટીમાં જે આપવું પડે કે અમને છવ્વીસની બદલે અઠ્યાવીસ તારીખ કરી આપો. તો એ લઈને નીકળ્યા હતા, ત્યાં સામેથી ચાર જણા આવ્યા. એ ચાર જણાએ સીધો આવીને બોલાવ્યો, પંકજ પંકજ કે ઓ બાપુ. એ ભેરો એને ગાડી ઉપરથી ફગાવી ને ધોકાહારી ચાલુ કરી નાખી. મને કીધું કે તારો શું કામ છે? મેં કીધું કે મારું કંઈ કામ નથી. તો એ કે જવા દે, તલવાર હાથમાં હતી એના એક જણાના.